મોઢું પલટ્યું રહ્યું. બેટા હાથ જોડી ધરાર બેહાડીએ ને એટલે આવું કરે બા. એ હવે પાછા ઊભા થાય. હખત નથી એના જીવડાને, હખત નથી જરાય વાર.
ઘરમાં.
કા?
ઘરમાં જ.
કા? સીતારામ બતાવીને બાના નખ કાપવાની પ્રોસેસ ચાલુ છે. પાવડા પાવડા જેવા થઈ ગયા છે.
આ પગને કપાઈ ગયા.
કાપવું હો. એવા કઠણ પાણકા જેવા છે ને, પછી કામ ન કરતા હોય ને પાણીને ન અટતા હોય ને એટલે નખ થઈ જાય એકદમ કઠણ. હા.
સિપાઈ.
કઠણ છે ને એટલે. બહુ આમ કઠણ કેવરાવે થોડાક નખ કાપવામાં. અઠવાડિયે ને અઠવાડિયે કાપીએ તો એવા કઠણ થઈ જાય.
મેં બનાવ્યા.
તે બનાવ્યા?
તો લાડવો, લાડવો, ઢેફલી, સેવ મમરા,
હા.
ચેવડો, ગાંઠિયા, સેવ.
બીજું ઓલો ઘણાની કોમેન્ટ હતી આમાં કોઈ ઓલા
હા, હું કોમેન્ટ હતી?
કે કૂતરાનું કહેતા હતા.
ઈ આ કૂતરું તો છે ને અમારું પાળેલું છે ચાપલી તો.
હમ.
એ ઘરમાં કૂતરા ના રખાય એમ. પણ આ કઈ ખરાબ કરતી નથી, ગંદુ કરતી નથી, બધું સમજે છે.
હમ.
અને આ એક જીવ છે, એટલે બીજાને અનુકૂળ આવતું હોય કે ન આવતું હોય, મને તો એ કૂતરી બહુ જ અનુકૂળ આવે છે. મારું લક છે.
વાહ, કોણ દે છે?
કઈ નથી બા, થેલો છે, થેલી છે, એમાંય જીવ છે ને એક, કાંઈ બગાડતી નથી, ઉલટાનું બાનું ધ્યાન રાખે. બા ઘરે એકલા હોય ને તો જાડીએ કોઈને આવવા નથી દેતી. અત્યારે માણસનો ભરોસો ન કરાય, માણસથી વધારે વફાદાર જે છે ને એ પશુઓ હોય. એટલે મારે કોઈને રખોલિયો ન રાખવો પડે. આ એક મિનિટે કોઈને એક સેકન્ડ વારે બારીએ ન આવવા દે. અને એ એટલી ચાલાક છે. છીપી કરવા બહાર જાય છે. 5 લીટર દૂધ પડ્યું હોય એની પાસે મૂકી દો, હું જ્યાં સુધી ન ના બા ના, પ્રકાશ આવે, પ્રકાશ.
ઓલ બધી હા.
લાય આમ પ્રકાશ આવે, બહારથી પ્રકાશ આવે.
હા.
એટલે એ તો મારી કૂતરું તો જોઈએ ઘરમાં.
હું તો ખબર.
વાડીમાં પેલા રાખતા ને કૂતરા માણસ રાખતા, અને કદાચ શાયદ કોઈ સાંભળ્યું નહીં હોય, પણ વફાદાર કૂતરાની પંચતંત્રની અંદર સુંદર મજાની સ્ટોરીઓ છે, સાંભળી લેજો. વિષ્ણુ શર્માનું પંચતંત્ર ગ્રંથ છે, એની અંદર 52 વાર્તાઓ છે. એની અંદર એક વાર્તા વફાદાર કૂતરાની છે. એમાં રાજાઓ, મહારાજાઓ, સામાન્ય લોકો બધા કૂતરા શું કામ પાળે? એટલા માટે વફાદાર છે કૂતરું, કઈ ગંદુ કરતું નથી. મજામાં? મજામાં?
ઓ નાક ધારે.
કા?
ઓલા ઓલા કે નાક ઝાલે કે. બોલો બોલો બોલો.
બોલો બોલો.
હરીનું નામ હજાર વાર,
કલ્યાણ કરો વાર.
વિઠલાનું તો વારંવાર,
વિઠલા તો વારંવાર.
વિઠલો તો વારંવાર.
હું જમ્યા તા બપોરે?
હમ.
બપોરે હું ખાધું તું?
હમ કે.
બપોરે હું ખાધું?
હા, એક મને યાદ આવ્યું, લગભગ મેં કમેન્ટની અંદર જવાબ આપ્યા કે બા ઇયરફોન પહેરતા નથી, કાનમાં સાંભળવાનું મશીન નથી પહેરતા, ના પાડે, મારો જીવ મૂંઝાય. પણ મને એકને એક કહે છે કે બાને લઈ દ્યો તો સારું. એમ તમારાથી વધારે છે ને તકલીફ મને પડે, બા નથી સાંભળતા ને એટલે, કારણ કે મારે રાયડું નાખી નાખીને એના કાનમાં કેવું પડે. 5 કલાકમાં હું ભાષણ કરીને આવી હોય સ્કૂલે, અને અહીંયા આને પછી સમજાવવાનું, એટલે બહુ તકલીફ થાય છે.
હમ.
હા, પણ એ પહેરતા જ નથી એટલે. હાલો હવે આ સીતારામ, આવજો આવજો સીતારામ.
કેમ હાણ આવે તમને?
હવે ચાલે ને કોમેન્ટ, હું તો ક્યારેક ક્યારેક જવાબ દઈને થાકી જાઉં છું કે માણસને કેવા કેવા વિચાર આવે એમ.
હા, કેમ એક દી રોતા હતા ને આજે હાણ આવે, લ્યો. આનું શું કરવું?
રોતી ન હોય હું કોઈ દી, રોવ બહુ નહીં તો હું કેદી રોઈને મરી ગઈ હોય.
તો તો તો
રોવે બોવે નહીં, Joshnaben રોવે જ નહીં. મેં કીધું જ છે કે ભગવાનને ખબર છે કે એને ખબર મજબૂત થાંભલો હોય ને કસોટી એને હોય, નમાલા ને માઈક આંગલા હોય ને એની ભગવાન કસોટી ન કરે.
હમ.
એટલે એને ખબર છે કે આ મારો મજબૂત થાંભલો છે, આની ઉપર ગમે એટલું કામ આપીશ ને આ પાર પાડી લે. એટલે 30-31 વર્ષ થયા તો ભગવાન કસોટી કરે છે. હવે મને ખબર નથી કે એનો અંત ક્યારે આવે, એટલે હવે મેં રોવાનું બંધ કરી દીધું. <laughs> કન્ટિન્યુ રહેવાનું, એટલે બી કન્ટિન્યુ. આપણે કઈ એક સિરિયલનો એપિસોડ પૂરો થયો હોય પછી બીજો આવવાનો હોય તો બી કન્ટિન્યુ. એમ મેં હવે બી કન્ટિન્યુ કરી નાખ્યું કે બસ હવે next step, next step, next step શું આવશે મને ખબર નથી, પણ હું લગી રહીશ. <laughs> એટલે લગે રહો મુન્નાભાઈની જેમ. <laughs> કામ ખૂટે નહીં આપણે આખો દિવસ નોન સ્ટોપ. હાલો હવે આવજો સીતારામ બધાય. આગળ હવે થોડું ઘણું કામ છે એ પતાવી લઉં. બા માટે ખીચડીનો ટાઈમ થઈ ગયો છે. આજ મારી ઘડિયાળ પણ બંધ થઈ ગઈ છે 6:45ની સવારે. સવારે મને અહીંયા કરાવ્યું મોડું સ્કૂલે જવાનું, 7:30 7:45 થઈ ગયા. મને એમ કે હજી 6:45 ને 6:45 થયા છે. મોબાઈલમાં જોયું સારું વહેલું તો ખબર પડી 10 મિનિટની વાર હતી, ફટાફટ પછી ભાગી ગયા. આજે મને આ ઘડિયાળનો સેલ થઈ ગયો એટલે મોડું કરાવ્યું સ્કૂલે જવાનું. બોલો બોલો
બોલો બોલો.
બોલો બોલો. રામ લક્ષ્મણ, રામ લક્ષ્મણ.